આવ્યો છે ઉનાકાંડમાંથી નેતા બનેલા jignesh એને મારે તમારા સૌના માધ્યમથી પૂછવું છે કે તમે ક્યારેય ઉના ગયા છો ખરા એ ઉનાના પીડિત પરિવારની પરિવાર ક્યારે મુલાકાત લીધી છે કરી જે જે વિષયમાંથી તમે નેતા બન્યા છો એની અંદર તમે ક્યારે ગયા છો ખરા ફક્ત અને ફક્ત વેરઝરની રાજનીતિ કરવાની અને સારા પ્રસંગો પણ ગુજરાતની અંદર બન્યા છે સમરસતાના પ્રસંગો પણ બન્યા છે તો એવા પ્રસંગોની ક્યારે પ્રશંસા નહીં કરવાની રાજનીતિ ફક્ત ફક્ત કરવાની સમાજ સમાજની વચ્ચે ખાઈ એ પ્રકારની રાજનીતિ એમણે કરી અને સમાજની અંદર અને રાજ્યની અંદર વેર ઝેરના બી વાવ્યા છે નફરતની દુકાન રોજ ચલાવે છે એની હું ટીકા કરું છું નાયબ મુખ્યમંત્રી મેં એજ કીધું કે જે બોલી રહ્યા છે એને યથાર્થ ફોરમમાં જઈને વાત કરવી જોઈએ કોઈ લોકો ચોગાનની અંદર ઉભા રહીને વાત કરે એ ધારાસભ્ય છે એમને વિધાનસભાના ફ્લોર ઉપર વાત કરવી જોઈએ